જય માતાજી મિત્રો, સૌપ્રથમ આપને સૌને શારદીય નવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. સાલ બે હજાર પચીસમાં બાવીસ સપ્ટેમ્બરથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થવાનો છે. ખાસ વાત એ છે કે એકવીસ સપ્ટેમ્બરે વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ લાગશે અને ત્યારબાદ માતાજીની આરાધના રૂપે નવરાત્રિનો પવિત્ર પ્રારંભ થશે. હેલો મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના ચેનલ દિવ્યલોક દર્શન પર. નવરાત્રિનો મહિમા. પંચાંગ પ્રમાણે વર્ષમાં ચાર વાર નવરાત્રિનો પાવન તહેવાર આવે છે, જેમાં બે પ્રત્યક્ષ navratri અને બે ગુપ્ત navratri આવે છે. અશ્વિન માસમાં આવતી નવરાત્રિને શારદીય નવરાત્રિ કહેવામાં આવે છે. આ નવરાત્રિની શરૂઆત અશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી થાય છે. શારદીય નવરાત્રિ બે હજાર પચીસની તારીખો: પ્રારંભ બાવીસ સપ્ટેમ્બર સોમવાર, સમાપ્તિ એટલે કે સમાપ્ત કઈ તારીખે થશે? બે ઓક્ટોબર ગુરુવાર. પ્રતિપદા તિથિ પ્રારંભ બાવીસ સપ્ટેમ્બર સવારે બપોરે એકને ત્રેવીસ. પ્રતિપદા તિથિ સમાપ્તિ ત્રેવીસ સપ્ટેમ્બર પ્રાતકાળ બપોરે એટલે કે બે વાગીને પંચાવન મિનિટે. ઘટ સ્થાપના શુભ મુહૂર્ત બાવીસ સપ્ટેમ્બર સવારે છ વાગીને નવ મિનિટથી આઠ વાગીને છ મિનિટ સુધી. વિજિત મુહૂર્ત અગિયાર વાગીને ઓગણપચાસ મિનિટથી બપોરે બાર વાગ્યાથી આડત્રીસ મિનિટ લગન લાગશે. દુર્ગાષ્ટમી ત્રીસ સપ્ટેમ્બર મંગળવારે, દુર્ગાનવમી એક ઓક્ટોબર બુધવાર, navratri પારણા તથા દશેરો બે ઓક્ટોબર ગુરુવારે. કળશ સ્થાપના વિધિ. શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ નવરાત્રિના પ્રથમ દિવસે પ્રાતકાળે એટલે કે વહેલા ઉઠીને સ્નાન કરી વ્રતનું સંકલ્પ કરવું જોઈએ. પૂજા સ્થળે કળશની સ્થાપના આ રીતે કરવી. એક, માટીના પાત્રમાં સાત પ્રકારના અનાજ વાવો. બે, તેમાં જળથી ભરેલો એક કળશ સ્થાપિત કરો. ત્રણ, કળશ પર સ્વસ્તિક દોરી તેમાં શુદ્ધ જળ ભરો. ચાર, તેમાં સિક્કો, ચોખા, સુપારી અને ધૂપ મૂકો. કળશના ઉપરના ભાગે કલાવા એટલે કે દોરો ધાગો બોધો. છ, ઉપર પાંચ અશોક અશોક કે આમના પાન મૂકો એટલે કે ઓબાના પાન મૂકો. એક એક નાળિયેર લાલ કપડામાં બાંધી કળશ પર સ્થાપિત કરો. લાલ કાપડ ના હોય તો પણ ચાલશે. આ પછી દેવી દેવતાઓનું આહવાન કરીને વિવિધ માતા દુર્ગાની પૂજા કરો. navratri દરમિયાન શું લાવવું જોઈએ? શાસ્ત્ર મુજબ navratri નવરાત્રિના નવ દિવસ અતિશય શુભ ગણાય છે. આ સમયમાં કેટલીક વસ્તુઓ ઘરમાં લાવવાથી માતા રાણીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વસ્તુ નવરાત્રિમાં લાવવાની શુભ માનવામાં આવે છે, તે આપણે જાણીએ.
માતાજીની ફોટો કે અથવા પ્રતિમા, કળશ, શ્રીયંત્ર, સોનું કે ચાંદી એટલે નવું વાહન, લાલ ચંદનની માળા, મૌલી, કમળનું ફૂલ, કોડિયા, ગોમતી ચક્ર, મોરના પીછા, શ્રીફળ, શંખ, તુલસીનો છોડ. મિત્રો, જો આપને અમારી ચેનલ આ માહિતી પસંદ આવી હોય તો.